શું થયું ભાઈ? હું થયું? આમ તાક તો કરી પણ.
ભાઈબંધને ઇન્સ્ટા બંધ થઈ ગયું, હેક થઈ ગયું.
તો જય માતાજી મિત્રો, હું છું તમારો પરમ મિત્ર અરુણ અને ફરીથી એકવાર મારા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવા જવાનું છે ટેટુ ડીસા, સિદ્ધપુરથી ડીસા. તો હું મારો સામાન લઈને હવે નીકળી ચૂક્યો હતો. રસ્તામાં આવે છે આપણે સદીમાનું મંદિર, તો આપણે દર્શન કરીને નીકળી ચૂક્યા અને બ્લોગની શરૂઆત પર આપણે અહીંથી જ કરી છે. તો સામાન લઈ લીધો છે, ત્રણ ચાર ટેટુ છે અને એક શોપનું ઓપનિંગ છે, તો આપણે ત્યાં જવાનું છે. તો તમારે પણ હું મતલબ તમે વિચારતા હશો કે આટલું દૂર ટેટુ બનાવવા માટે, હા ભાઈ, હું ફ્રીલેન્સિંગ કરું છું ટેટુ, તો ફ્રીલેન્સર આર્ટિસ્ટ છું, તો જઉં છું. તમારે પણ મતલબ જ્યાં ઓર્ડર હોય તો મને કહેજો, હું પણ આવીશ તમારા ત્યાં. તો બિલકુલ વ્લોગમાં બન્યા રહેજો, જોઈએ કઈ રીતનો વ્લોગ રહે છે. તો
તો હું નીકળી ચૂક્યો હતો પાલનપુર અને પાલનપુરથી ડીસા જવા માટે. તો હું પહોંચી ગયો તો ડીસાના આપણે જે ભાઈ એના ભાઈ ટેટુ દોરવાના હતા એ જનતા કલેક્શનમાં ભાઈ જોબ કરે છે, અંદર બેઠા એ લોકોના રાત્રે ટેટુ બનાવવાના છે આપણે. તો મેં પ્રિન્ટ કાઢી દીધી હતી જે એમના ટેટુ બનાવવાના હતા.
મસ્તી તૈયાર છે તું.
આપણે ભાઈની આઈડી હેક થઈ હતી તો થોડી ભાઈની ઉડાડતા હતા.
ઝપકી હોપારી.
એ તો ડબિંગ કરી દે.
પેલો બ્લોગ બનાવે મારા દોસ્તની આઈડી હેક થઈ.
હા,
ઇન્સ્ટા એમ તો ચાલુ જ છે બ્લોકિંગ. ના કે
લા ઝપકી.
શું થયું ભાઈ? હું થયું? આમ તાક તો કરી પણ.
ભાઈબંધને ઇન્સ્ટા બંધ થઈ ગયું, હેક થઈ ગયું.
મને ખોટી ગાળ બોલે હાથી જતું લ્યા.
તો રાત્રે 11:30 વાગે ટેટુ બનાવવાની શરૂઆત કરી હતી. પહેલાં જે નાનું ટેટુ હતું મિસી બાબા, એ પહેલાં બનાવવાની શરૂઆત કરી, કેમ કે નાનું હતું. અને અડધા કલાક પોણા કલાકમાં બની ગયું. તમે જોઈ શકો ફાઇનલ રિઝલ્ટ. એના પછી બીજા ભાઈના એક આર્મ બેન્ડ એટલે કે બેલ્ટ ટેટુ બનાવવાનો હતો, તો આપણે એની શરૂઆત કરીને આપણે ટેટુ બનાવવા લાગી ચૂક્યા હતા. અને અમે લોકો રસોડામાં બેઠા હતા ભાઈ ટેટુ બનાવવા માટે. તમે જોઈ શકો કેવો સેટઅપ લગાવ્યો છે. તો એમનો પટ્ટો I think મે બી શાયદ 2 કે 2:30 વાગ્યા સુધી આપણે એમના પટ્ટાનું કામ ચાલ્યું, ફાઇનલ પટ્ટો બનાવી દીધો એમનો 2:30 વાગ્યા સુધી, તમે જોઈ શકો. ત્યાંથી પછી સવારે એક હેર સલૂન શોપનું ઓપનિંગ હતું ને ભાઈ ફટાફટ મને લેવા અને ફટાફટ બેહાડી દીધો ભાઈ ખેંચીને મસાજ કરવા માટે. જોવા તો ખરા.
આપણે જે લોકોના રાત્રે ટેટુ બનાવ્યા હતા એ લોકો અહીંયા કામ કરે શોપ પર, આપ તો એમને જઈએ, એમને પૂછીએ કે કેવું લાગે એમને ટેટુ અને એમનું ફીડબેક લઈએ. આવીએ. તો આપણે રાત્રે 1, 2, 3 વાગ્યા સુધી બે ટેટુ બનાવ્યા હતા, કારણ કે એ લોકો જોડે દિવસે તો ટાઈમ હોય નહીં જોબના કારણે, તો આપણે રાત્રે ટાઈમ લીધો, તો રાત્રે ટેટુ બનાવ્યા હતા. તો જોઈ લો તમે ટેટુ આજે બનાવ્યા છે. અમે हाँ भाई, टैटू बनाए थे, हमने पूछे કેવું લાગ્યું ભાઈ, તો कैसा लगा आपको हमारा टैटू मतलब?
अच्छा लगा, बहुत सुंदर लगा, अच्छा लगा। हम काफ़ी समय से आपके वीडियो देख रहे थे इंस्टाग्राम के ऊपर। एक बार फिर मुलाकात नहीं तो दूसरी बार आपको ट्राई किया, फिर मुलाकात लेकर आपसे बात की और फिर टैटू बनाया। टैटू बहुत अच्छा बना, सुंदर बना और आपकी मुलाकात लेकर।
તમારું કેવું છે?
અમારું તો શું કેવું કે મતલબ ઘણા ટાઈમ પહેલા જ્યારે આ શીખતો હતો મુંબઈથી, ત્યારે એના પછી બી વાતો થઈ હતી અમારે કે ટેટુ બનાવવું છે આપણે. મેં બનાવ્યું, પછી એમને એવું લાગ્યું કે ભાઈ સારું છે, આ કે બનાવે ટેટુ સારું બનાવે છે, તો કે મારે બી મળવું છે. મેં કીધું એક વખત બોલાયા હતા બી, મુલાકાત કરવાની કોશિશ બી કરી, પણ પ્રોબ્લેમના કારણે ટેટુ નહોતું બન્યું. આ વખતે ફરી વાર બધું પરફેક્ટ સેટલમેન્ટ કરી અને આ વખતે ફાઇનલી ટેટુ બનાવી દીધા છે. એમને બહુ ગમ્યા છે અને મને મેં ખુદ બી બનાવેલું છે, મને બી ગમ્યું છે. અને જેને બી બનાવવું હોય મારા મિત્રનો કોન્ટેક્ટ કરો, આઈડી અને નંબર તમને મેન્શન કરી દઈશું. અને જ્યારે બી મતલબ વ્યાજબી ભાવ અને વ્યવસ્થિત વસ્તુ, pure hygienic tattoo artist, professional tattoo artist મળો અરુણભાઈને.
ત્યાંથી હું આવી ગયો તો કોટ ગામે ભાઈ, ત્યાં દર્શન કરવા ગયો હતો ને ભાઈ એક તૈયાર થઈ ગયા કે મારે ભાઈ ટેટુ બનાવવો, આ પટ્ટો બનાવો. તો ભાઈ આપણે એમનો પટ્ટો બનાવવાની શરૂઆત કરીને ફાઇનલ પટ્ટો બનાવી દીધો હતો. પટ્ટો બનાવ્યા પછી તરત જ હું પછી ત્યાંથી ઘરે નીકળી ચૂક્યો હતો, કારણ કે ઓલમોસ્ટ મારે લેટ થઈ ગયું હતું. અને ફાઇનલ પટ્ટો એમને જોરદાર ગમ્યો હતો ભાઈ, આપણા હાથે બનાવેલો. અને પછી ત્યાંથી હું I think હું 7:30 વાગ્યા સુધી મારા ઘરે આવી ગયો હતો. તો મળીએ ફરીથી એક નવા વ્લોગ સાથે બીજા વ્લોગમાં.